અહિંસા યાત્રા દ્વારા ભગવાન મહાવીરના સિદ્ધાંતોનો પ્રચાર, જૈન ધર્મનો પ્રભાવ વધારવા અને સમગ્ર દિગંબર જૈન સમાજને એક મંચ પર લાવવા હેતુ શ્રી આદિનાથ દિગંબર જૈન યુવક મંડળ દ્વારા ભવ્ય અહિંસા યાત્રાનું આયોજન. 13મી એપ્રિલ 2024 જશોદાનગર ચોકડી ખાતે આયોજિત એક પ્રેસ વાર્તામાં શ્રી આદિનાથ દિગંબર જૈન યુવક મંડળના કમિટી મેમ્બર્સે જણાવ્યું હતું કે, 21 એપ્રિલ 2024ના રોજ અમારા દ્વારા એક અહિંસા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં 5000થી વધુ જૈનોને જોડાવા માટે અમે એક અભિયાન કર્યું છે. યાત્રામાં 30થી વધુ મંદિરોનો સમાવેશ થશે અને અમારા યાત્રામાં આશરે 1000થી 1200 ટુ વ્હીલર્સ, 200થી વધુ ફોર વ્હીલર્સ, 40 મોટા વાહનો અને 50 ઓપન જીપ્સ ભાગ લેશે. ક્લબના કમિટી મેમ્બર્સે વધુમાં જણાવ્યું હતું કે, અમારા દ્વારા છેલ્લા 10 વર્ષથી મહાવીર જયંતિ ઉજવવામાં આવે છે અને અમે દર વર્ષે ભવ્ય અહિંસા યાત્રાનું આયોજન કરીએ છીએ. આ યાત્રાનો મુખ્ય હેતુ વિશ્વમાં લોકોમાં અહિંસાની ભાવના જાગૃત કરવાનો છે.
મહાવીરલાલ શંકરલાલ જૈન. અમે આ અહિંસા યાત્રા 21/4/2024ના રવિવારના રોજ ભવ્યતા સ્વરૂપે ભગવાનનો જન્મકલ્યાણ ઉત્સવ નિમિત્તે યોજવામાં આવી રહી છે. અમારા મંડળનો એક જ હેતુ છે કે સમાજમાં સારા સંસ્કાર અને સારી સમૃદ્ધિ થાય એ હેતુથી ભગવાન મહાવીરનો જે સંદેશ જન જન લોકોને અમે પહોંચાડી શકીએ એવી ભાવનાથી આ એક અહિંસા યાત્રાનું આયોજન કરેલ છે. અંદાજિત 5000થી પણ વધુ સંખ્યા આમાં સાથે જોડાશે. આ અહિંસા યાત્રા રેલી હાટકેશ્વર ખોખરાથી શરૂઆત થઈને ઘોડાસર, ઈસનપુર, મણિનગર, એલજી બ્રિજ, અનુપમ થઈને સુખરામનગર, રખિયાલ, સરસપુર, ખોડિયારનગર, સોનીન ચાલ થઈને રબારી કોલોની ત્યાં પૂર્ણ ભરત પાટી પર. આ અહિંસા યાત્રા દરમિયાન એક અમારી એક એમ્બ્યુલન્સ, એક ગાડી અને એને સાથે જે પ્રાથમિક વ્યવસ્થાની હોય એ ગાડી અમારી જોડે રહેશે.
मैं योगेश जैन यहाँ अहमदाबाद सैटेलाइट में रहता हूँ और मैं एक बिजनेसमैन हूँ। ये 21 तारीख को पूरे भारतवर्ष में नहीं अपितु पूरे विश्व में यह महावीर जयंती महावीर जन्म कल्याणक महोत्सव के रूप में मनाया जाएगा। प्रतिवर्ष हर वर्ष इसी तरह भगवान का जन्म कल्याणक महोत्सव मनाते हैं और सच्चे मायने में आज के समय में भगवान महावीर का जो संदेश था, जियो और जीने दो एवं अहिंसा परमो धर्म।
नाम कन्हैयालाल सलावत, प्रोफेशन से चार्टर्ड अकाउंटेंट, दिगंबर जैन हूँ, महावीर स्वामी के अनुयायी हैं। महावीर स्वामी ने जो जैन धर्म को आगे बढ़ाया, वो जैन धर्म सिर्फ जैन कोई संप्रदाय नहीं, मानव धर्म था। उसका मुख्य उद्देश्य परम पूरे विश्व में शांति हो, समृद्धि हो, आपस में प्रेम भाव से रहें, इसलिए उन्होंने जैन धर्म का प्राण बताया अहिंसा को। अहिंसा जैन का मूल है। वैसे सभी तीर्थंकरों ने इससे पूर्व भी अहिंसा पे जोर दिया, पर महावीर स्वामी ने मूल अहिंसा को जोर दिया और अहिंसा के साथ ही उन्होंने बताया अहिंसा करेंगे, जियो और जीने दो। और अभी जब विश्व सम्मेलन भी हुआ तब सभी ने ये डिस्कशन किया कि कैसे विश्व में शांति होगी, तो सबके बाद यही डिस्कस निकला, एक ही रास्ता है जो महावीर स्वामी ने बताया, अहिंसा। और अहिंसा से ही अभी विश्व की जो समस्या है, ज्वलंत समस्या, जो विश्व युद्ध के कगार पे खड़े हैं, अगर उससे कोई बचा सकता है तो एक सिद्धांत अहिंसा का सिद्धांत जो महावीर स्वामी ने दिया।